હવે પાણી જબરજસ્ત ઉછાળા છે.
હાય, આ ઓય સીડી નાખી દીધી હોય ને તો સારું નહીં.
એટલે કાકા, એ ભરભારા ગામમાં સીડીઓ ના નાખવાની હોય, હડક તમે એ.
હા, હા,
કાકા, તમને કહી દો, ગમે એવા શરમમાં નાખે ને તો ભાવ ઓછો ના કરતા.
એક રૂપિયો ઓછો નહીં થાય, તું કા ચિંતા કરે છે?
ઓય, પછી પછી અઢીસો ને બસો રૂપિયા ના કહી દેતા પાછા.
હા, હું શું કહેતો હતો, મારે પાણી વાળવું હોય.
તે અમે શું કરો, વાળું હોય તો વાળી નાખો.
હા,
એટલે એમ નહીં કહેતો, એટલે તમે હાલો ને, હું કઈ હેડ્યું યાર, એટલે કહું.
ભાઈ, આગળના પેલા પૈસા કલાક ના આલી દા, પછી પાણી મળશે.
એટલે એ રીતના નહીં કહેતો, ખાલી શું છે ખબર હે, ફોરું ફોરું ખાલી એમ, ફોરું ફોરું વાળવું પાણી.
તારે તો ઘણું ફોરું ફોરું હાવ ફોરું પાવું હોય ને તો પેલા એની કુંડી રહે ને મગલાની, એ કુંડીમાંથી પંપે પંપે પાણી છોટી દેતા, ફોરામ ફોરું.
હા,
ના પેલો ફુવારો, પેલો કાચ ઉપર ફુવારો મારવાના આવે ને, ફુવારો લાવીને આમાં છોટી કાઢ.
બસ.
મારી વાત સાંભળો, ભરભરા ગામમાં આયા છો અને સીધી રીતના વાત કરવાની હો, ગરમી ના કરવાની કાકા, દોડમાં રહેવાનું ચોખ્ખી વાત છે.
ઓય,
તો શું હતા હોય એટલે
આ કોરે મોરે દસ થી પંદર મશીન પડ્યા છે, કના છે? અમારા છે. આમ તો ગરમી કરવાની વાત કરે છે, હમુરદોય પાણી નહીં મળે. પૈસા આલી દાજે ને પછી પાણી લઈ જાજે.
કેમ નહીં મળે? ઓ તારી
ઉપર ઉપાડ. અત્યારમાં દાળો ના ખરાબ કરી નાખવાનો, ખોદી ખાઈ લ્યો, ખબર નહીં તને.
છે.
ના ના, આયા ફોરું ફોરું પાવા. પેલા તો બોરના બંબા હારા લાગતા હતા ને હવે હવે મશીન મેલ્યો એટલે હવે તળાવનું પાણી લેવા આવી ગયા.
તાણ લે.
જાણો, પેલી બાર જોઈએ, પેલું મશીન અમુક થયું કે ના થયું?
હરીબા,
હા હા ઓપરેટર,
કેમ આવું કરો યાર તમે હવે?
ચમ
તણે આ બે વીઘમ તઈ તઈ રૂટ ઘાલ દો યાર.
હવે જતા રહ્યા જતા રહ્યા, આવું કરું કો.
એમ ના જવા જોવી ને યાર, મારે કેમ બોર હેડે યાર, મહિને બિલના પૈસા ભરવા પડી ખબર હે?
વાત હાજી તમારી, પણ હું પાણી પીતો નહીં ગયો હોય કે
પી જવાની વાત નહીં હરીબા, તમે એક વિચાર કરો, આમાં તમે ગાજર વાય અને અમે ચારા છે ગારવાનું ને એવડા એવડા ચારા કર્યા તમે યાર ગાજર.
ચારા મેં અડધા સુધી કમ્પ્લીટ જ નાખ્યા હતા, પણ મારો છોકરો જતો રહ્યો બહાર, બરાબર, વહુને તેડવા, એટલે યાર મોટા નાખવા પડ્યા મારે.
હા, પણ તમારા છોકરાનો સવાલ મારે જોવાનું આવતું જ નહીં તમારા છોકરાનું યાર. મારે તો પાણીથી મતલબ હોય યાર. તમારે પાણી કમ્પ્લેટ વાળું જોઈએ, મારું પાણી ના બગડવું જોઈએ યાર.
હા હવે
નહીં સોખી વાત, હવે તમે પાણી નહીં આલું હું.
ઓ તારી, તમે તો હવે પાણીની સંખ્યા લેવા મળ્યા.
ધમકીની વાત નહીં હરીબા, આવા નાટક અને આવા રમત રોડિયા કરવા હોય ને મારા બોરનું પાણી તમને નહીં આલું હું. અને મારે તમારી ગરજ નહીં, મારે હતર ઠકાણે પાણી જાય.
હારું હેડો ભાઈ, હવે ભૂલ નહીં થાય બીજું શું.
હવે હોર રાખજો પાછા. હવે
હારું હેડો. અલ્યા જો કે આ બોરવાળા કરી રહ્યા છે. અલ્યા આ તો તારા પાણીની ગરજ છે, નક્કી તને તો હું ઘોઘડા બાંધે થવું.
હરીબા,
હા જલાજી,
આ બોર વાળો બે છે ને ભાગ પાડતા હતા.
કશાના ભાગ નતા પાડતા.
તાણ આમ તો તમે ગામમાં તો કોઈને બોલવા જતા નહીં ને, આ તો હીરો તમને કેટલું સંભળાઈ ગયો.
હવે વાપરે ગયા જલાજી, ઓમાં જેવું છે ખબર છે, એક આ પાણીની ગરજ છે એટલું જ. ના કે હવે આ શું બોલી મને આર્યા, હું તો ફેવરી નાખું હોય ને.
એટલે પણ એ પાણીની ચો ગરજ રાખવાની આવે તમારે?
ચમ?
આ તળાવમાં કેટલો મશીન હેડે છે અને ત્રણસો રૂપિયા જ છે.
હા ના હોય,
અરે પેલા કાકો ને ભત્રીજો નહીં, પંદર મશીન મેલ્યા છે ને કલાકના ત્રણસો રૂપિયા પાણી આલે છે.
ના હોય
શું ના હોય તાણી
તો તો જલાજી મુએ કલાકે લઈ લઉં પાણી.
લઈ જ લેવાનું હોય ને તાણ આવું કોઈ એની કોઈની દાબાદારી નેસે ના રહેવાનું હોય. આવરી
હવે આ આ બોલી જો મારું ખરેખર જલાજી મગજ તો ખતરનાક જાય, પણ શું કરવાનું કે શેતી બાતર જાય મારે બધી.
મુએ આનું લેતો તો ને અરે બહુ કચીલો હો, તે મેં આનું પડતું મેલે ને એથી લેવા મળ્યો હોય ને એથી જ
એટલે પોણી આલે, પોણી હજી તો આવી ના હોય ને આઈને કહી જાય કે ઓમ કરજો ને તેમ કરજો, કંટાળ લેવરી નાખે.
મને વાની કચ ગમતી જ નહીં તાણ.
હા તો હું જઈને પેલા ભેગો થઉં.
હવે ભેગા થઈ જાય તો બધાને હાલે જ છે પાણી.
હા તો હું ઈકણ જઉં હેડો. સારું કર્યું તમે આવી ગયા લ્યો.
મેં વાળ વાઠે વાપર્યું તું તમારે બધું યાર.
એમ?
ઓવે
ઓ તમે જબરદસ્ત વાળે વાઠો હમણો છો.
એવી રીત નતો, આ તો હું હેડો આવતો હતો ને અચાનક આ બધું વાપરો પાળી ગયો એટલે મેં જોવા ઉભો રહું.
બરાબર, સારું કર્યું. હા હવે પેલા જઈ અને આ મશીનનું પાણી કલાકે નક્કી કરતા આવું, પછી આ બોરવાળાની વાત. વાપર્યું ગંડાળ,
શું છે?
આ બધા મશીન તમારા છે?
ના કોતા તમારા છે?
મારે દસ વીઘા જમીન છે,
જમીન વેચવાની છે કે ઉધેડ આલવાની છે?
વેચવા નહીં, પાણી જોવો છે.
તાણે પાણી જોતું હોય તો લઈ રોકતી.
આ તમારા મશીન નું મારે કલાકે પાણી જોવો છે.
તો એમ કહો કે તાર તમે શું મગજમારી કરો છો? મશીન તમારા છે, જમીન લેવામ છે, દસ વીઘા છે.
હા,
પણ આ હમું બોલું તાણી કે
તમે દોઢું બોલો તો મારા કાકો તો કમ્પ્લીટ જ બોલે છે.
હું તો હાથે હાથું જ બોલે છું.
હા તે મારે દસ દસ વીઘમ કલાકે પાણી જોવો, બરાબર તમારું?
હા તે
આલશો ને એમ
તે હાલવા જ બેઠા હતા ને તાણ અમે ચો ના પાડ્યું? અમે ત્રણસો રૂપિયા થાય કલાકના.
ત્રણસો રૂપિયા
કલાકે ત્રણસો રૂપિયા અને રૂપિયા ઓછો નહીં થાય આમાંથી.
ઓછા નહીં થાય?
અને એમાં ત્રણ શરતો છે કે જો આ પાઇપ રહી, ફૂટવાર, પછી મશીન, આ બધાની જવાબદારી તમારી.
ઓ
હું એક પોણથી એક મશીન ઉંપી જ દઉં છું.
એવું
હવ મારા હું કલાકનો ધણી.
ઉંપી દે એટલે કોઈ મશીન આખું નહીં હાલ દેતા, પણ મશીન ને લગીરે કોઈ થાય ને તો ભાઈ વીસ હજાર ની શોટ છે. ઓય આ નહીં બોરવાળા.
મશીનનો વાયર ટેપેટ બગડ્યો ને તો વીસ હજાર રૂપિયા છોડશી
મંજૂર છે.
તો બરોબર છે.
અને કલાકે પાણી લઈ જાઓ ને તરત રોકડા પૈસા.
આ એ સીઝન બાકી એટલે ના હોય યાર.
એ બીજાને અમાર નહીં.
આ નામ શું તમારું?
હરીભા હરીભા
હા, અરે ભા, મુક તો હરીવા હરીવા ચમ કરો હતા આની?
આ એ હરી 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 હરી
હા,
હરીભા
એ પણ મારા તો હવે મારથી તમે નાના દેખો, તમે સી રીત માર ભા કહેવા
હા
એ ભાવ હોય તમારે ઘેર, અમારે કોઈ નહીં, પણ આ તો અમારે એન્ટ્રી પાડવાની હોય ને સોપડામાં એટલે નામ પૂછ્યું હો.
તાણે
મશીન
ક્યાં વાળવાનું છે કો?
કાલ
કાલ વાળું છે એમ ને?
હોય
આ તો વેળા થતું આવીને લગાવી દેજો, ચાલુ કરી દેજો. આજ તો એક જણાને આલ્યું છે પોણી.
સારું
પૈસા ઘેર આવીને આલી જાજો પાછા, કોઈ ઘેર લેવા નહીં આવે.
સારું.
હા લે આપડે પેલા ક્ષેત્રમાં ઓટો મારતા હોય.
આ વાયની બધી વેટ કરવી છે, પણ પેલા બોરવાળાનું પાણી નહીં લેવું એટલે નહીં લેવું. ઓ જલાજી,
ઓ હરીબા, ઘેર હેડે છું?
ઓય આ તમે કીધું તું પેલું કલાકે પાણીનું, એ બધું ફાઇનલ કરીને આવ્યો.
ઓવે લઈ લીધું ને?
હાવ રાશી દીધું.
બસ તાણે એક તાણા પાણી દોથે કરીને તાણ કોકના આખોટા ના ખંભાના હોય આપણે.
આ શિવલિયા બોરવાળા મારે ઢેસણ ભર્યા છે ને આ એમ બોલી જતા હતા.
વાત સાચી છે.
દસ દસ વીઘામાં તમે યાર કીધું તમારું કલાકે પાણી મને આલી દો,
બસ હવે શાંતિ, હવે આપણે કોઈની દાબાદારી ખરી?
કશું માથા કૂટે જ નહીં.
બસ તાણે.
લ્યો
હા ભાવેશ,
હા બોલો જલુબા.
ચો ઉપડ્યા?
ઘેર?
તમારે દસ વીઘા જમીન ઓછી થઈ
ના ના, સાળો નહીં વેચો યાર અમે તો.
એટલે એમ નહીં કહેતો, પીતું શું થયું?
તો ચમ પીત કોઈ વાત ના સમજો તમારી.
તારી બા તો કોઈ કલાકે પાણી લેવાની વાત કરી.
હરીબા?
ઓવે
ના ના યાર, મારું પોણી જાય વંદો.
તમારું તો વાત સાચી, પણ તે દર તમે બોલ્યા નહીં એમ જે તો હરીબા જબરજસ્ત તમારી પેર બગડ્યા હતા.
હા ના હોય.
અરે શું જબરજસ્ત બગડ્યા હતા ને કે મારે હવે આજે નહીં કાલે નહીં એનું પાણી જોતું જ નહીં. તે પહોંચ્યા તળાવમાં તરત તરત નક્કી કરીને આવતા રહ્યા.
તળાવે આપણે પેલા મશીન મેં લેવું કણ.
ઓવે મેં સમજાયા બરોબર કીધું તળાવનું તો તમારે કદાચ હારી સીઝન પાર પાડશે અને પછી બીજું બોછું પાણી તો તમારું જ લેવાનું નહીં. એને
મારું લેવું પડે ને, એમને હાથે કરીને પગ ઉપર કોડિયો નહીં છોડે યાર. તળાવ ઉકાઈ જાય તો જાહી રહ્યા.
હા વાત આજે પણ કે ના પાણી કે હું એનું નહીં લેવું, તળાવનું જ લેવું.
ટેસ્ટને પડી નહીં આવી મારી જોડે. ઓહ તારે જો કે હરીબા કરી રહ્યા, બે પાણી મારા પાયે ને હવે મારું અડધું પાણી મેલીને બીજે પાણી લેવા જાવું.
પાછા વળી હું કી ખબર છે કે મારે કોઈ બોરવાળાની દાબાદારી ખંભી જ નહીં. આ કલાકે કે પાણી લીધું ને પૈસા હાલીને છૂટા.
હા જો જલુબા ફોરી બાજરીનો ભાવ આવ્યો.
વાત સાચી.
હરીબાંગી તમે પાવો પાણી, હું તમે પાવા દઉં. હવે મોબાઈલ તારા મશીન જ જવું હવે સીધો.
મારે ઘેર જ જવું છે હવે. હવે મજા આવશે હાફ ને નોળીઓ લડશી જોવાની. મને ચેડે ચેડે જવા દે.
કાકા જગ્યા બરોબર છે ને?
જગ્યા તો બરોબર, પણ આ પેલો બાવળિયો થોડોક ફલવો પડશે
હા તો એ તો ફલ્લી કાઢી છે.
અને વાય થોડીક ચારી કરાવી દેજો એટલે વાયર પાઇપ નીકળી જાય રસ્તા વચ્ચે રહી.
એ તો કરશી હરીબા, આપણે ચોય બધું કરવાના આવે છે.
ના ના, આ તો કેવું પડે ને કે ટોટા ફોડી નાખે.
ફોડી નાખી તો બસ ભોગવશી વીસ પચીસ હજાર મશીન ના બધાય.
અને હું શું કહું છું કે હેડ મારા હારે બજારમાં આવતો હોય તો
કેમ
આપડા તાર કાચીના દિવાળીની આવી છે, લુગડાને થોડુંક લાવવાનું તો લેતા આવો.
તે હું શું કરવા રખડવા આવું હંગાત?
પણ તને એક જોડ લઈ આલ્યો. હેડ.
એ ડોહા,
એ કેમ ડોહા ડોહા કરાઈ લે?
હવે ડોહા ડોહા નાખો, ડોશી કહું
ભાઈ થોડી મર્યાદામાં વાત કર.
મર્યાદા નહીં કાકા. તમે ચમ આ ઊંધાય કરો હવે?
શું
આ તમે બહારથી આવીને અમારા બોરની પીત ઓછી કરો તમે.
મેં છે ને હું તને ઓળખતો નહીં, ચોથી તાર પીત ઓછી કરી છે લે.
મન તો નહીં ઓળખતા, બરાબર હરીબાન તો ઓળખો ને તમે.
હા તેવું છે.
હા તો એવન ચમ પાણી હાલવા નક્કી કર્યું તમે?
તો પોણી તો લેવા આવે પોણી હાલત કીધા આ મશીન શું કોઈ કાલી હમણાં મેલ્યા છે?
એમ હનુ હાલો યાર, પણ હેરા મારું પાણી મારા બોરનું પાણી જતું ને હેરા અધૂરું મેલીને તમારી આયા યાર.
હવે એવા તો આટલામાંથી દસ પંદર જણા આયા છે અમારા જોડે બોરવાળા.
હા
મારે દસ પંદર ને લેવા દેવા નહીં, હરીબાથી જ લેવા દેવા મારે.
તો પણ એમાં અમારે લેવા દેવા
એટલે લેવા દેવા હોય જ કે યાર, ચમ ના હોય?
કેમ?
તમે એમ પાણી આલો એટલે મારા ભાગ નહીં લેવાનો એમ જોડેથી યાર.
એ તારી તારી પ્રોબ્લેમ હે, અમારે કશું લેવા દેવા નહીં. વાપરી લે. એ હરી હરીબા પાણી લેવા આયા હતા ને અમે હાલ છે કલાકે.
હા તો તમે નહીં માનો નહીં.
તો હું પણ અમારે અમે શું કરવા મોનો?
હા તો હું કહું કેટલા પૈસા થાય બોલો, ગમે તે કરો પણ હરીબાન તમારે પાણી આલવાનું જ નહીં. તમે પૈસા બોલો ખાલી.
કેમ પૈસા એટલે?
તમે હું એવાના પૈસા આલું તમને, જેટલા તમે એમાંથી કમાતા હોય ને એટલા પૈસા મારે જ તમને આલવા છે, પણ મારે હરીબાન તમારું પાણી નહીં આલવા દેવું.
એવું? હા
હા એવું બોલો તમે કેટલા પૈસા થાય તમારે?
લે કાકા,
હા
આ વાળા કોક બે ત્રણ ગોટાળો લાગે જબરજસ્ત.
હોય લે, પણ ગોટાળામાં આપણો ફાયદો લાગે.
હા તે આપણે લઈ રહીએ. હાલ તો હરીબા તો ત્રણસો હાલ તે હાલ છે, પણ આ તો હાલ છે હાલ.
હા, આપણા હાલ આતાર કાચીને લુગડા ના આવી જોય.
એટલે અમન પૈસા આલીને હરીડોહાન પાણી નહીં આલવા દેવું એમ ને?
હા હા,
હા, તો અમન તો દસ હજાર રૂપિયા આલી દો, અમે જ નહીં આલો પાણી.
બરોબર.
દસ ના બાર હાલવા પણ પોણી નહીં હાલવાનું તમારો. જો પોણી આવશો ડબલ પડાય પાછો.
હા હા, તો નહીં આલે. હડો.
લડો.
કેમ બાર કઈ દસ જ આલે?
એ તો બે પછી રાજી થઈને હાલવા છે આલ્યો હું.
હુવા પાછા રાજી થાજો ચેડથી.
હા થાયો, ખાલી પોણી ના હાલતા તમે.
ઓહો, એટલે હું તમારા જોડે જ આવતો હતો.
કેમ?
એટલે આ સોફેરા ગોતી ગોતીને દાજો ચો ચોર ફરતા તમે.
પણ તમે તો ત્રણ દાડા ચેડ કહેતા હતા, કેમ આજને આજ ઊભું કર્યું?
હા,
અયડા હુકાઈ જોઈશે મારે.
ઓહો, તાણ હવે તો હા કઈ જાય.
ચમ
તો પાણી નો તો હરીફા મેળ નહીં આવે હવે.
ચમ ની મેળ આવે એટલે
પેલો આ પેલો ભાઈ કોણ છે? કોક બોરવાળો આયો તો
લોબડો લોબડો હતો ને ઉભા ચટાળો રહ્યો. આપણો આમ કાળા મેં ચટો આમ રાખે ને મોટો થોડો,
તે શું કહેતો હતી ભાઈ?
એ ભાઈએ અમને ચોખ્ખી ના પાડી છે કે હરીફાન પાણી હાલતા નહીં, નકર હરખાઈ નહીં આવે. એટલે ખોટો તમારે અમારા ભરભારા ગામમાં બગડે નહીં, એ ના ચાલે.
અમારે હાથવીને રહેવું પડે એટલે.
એક કામ કરો, હીરો હો ક્યાં જાતો એ તો હું એની મારી રીતે સમજી ગયો, પણ તમે ત્યારે અત્યારે મને પાણી આલો હેડો.
એ વાત સાચી હરીફા, પણ અમારે ના હલાય પાણી. તમે ગોમના તો તમે ભરભારા છો, પછી અમારે ખોટું લોચા પડે એમ.
હા,
પણ હું નહીં બેઠો,
તો તમે તો બેહી રહેવાના છો પછી એમને એમ.
પણ પૈસા ચીયા નહીં આવતો, તમે પાણી ના ચો મફત લેવું મારે.
અરે બધી વાત સાચી છે, પણ તોય ખોટું પડે.
મારી વાત હભળો હરીબા, ઓમાં શું છે, કદાચ ચિયો ઓડિટ ઉઠાવે ને તો અમારા બધા મશીન ઉપાડ લેવા પડે તરત. એટલે તમે તાર તમારી રીતે જો પાતા હતા એ પાઈ ગાજો, અમારા જોડે અમે પાણી તમને નહીં હાલો, ચોખ્ખી ચટવા.
હા
લેવાડો કાકા, હેડજો મોડો.
ચાલો તમે નીકળો તાર. આટલા આટલા મશીન રાખો લગીર જીગર નહીં રાખતા. આ તું જો, આ દમ મારા હાથે બચી લ્યા. એ લવડા,
શું છે? હો તો હરીભા,
અલ્યા તું બોરવાળો હળો મોટો થઈ ગયો, પેલા મશીન વાળા ના પાડતા પાણી ની.
જો હરીભા, અમુક મશીન વાળા તમને કલાકે પાણી આલે ના ના પાડો, પણ હું તમને આટલા બધી પાણી આલું કે નહીં હાલતો? તો તમારે મારા વિશે ગાલે બોલવાની કે રમણ ભણ બોલવાની જલુભા આગળ શું આવે? એ ભાઈ આ એ ભાઈ આખા ગામમાં વાતો કરે તો મારી આબરૂ નું યાર.
મારા મોઢે ગાલ્યો.
તાણી મારા વિશે તમારે ખરાબ ના બોલાય કે એવું
અને પેલા જલુભાઈ કીધું તમને
કીજ કે તમે બોલો એટલે.
અને તમે મોની લીધું.
હવે તો ખોટું ના કે હરીભા, મનાઈ જાય હું ને મનાય.
બેઠા હો.
વાપરો, હું શું કઉ છું, આ આજે ઝલુભા કહો છો ને તમે, તે દાડ આપણે બેન નથી માથાકૂટ થતી?
હા
હા, તાણી મન કહેતા કે વાડ વાઠો વાઠો ઊભો ઊભો બધું વાપરું છું, અને એને જ મને આઈડિયા લીધી કલાકે પાણીની.
હા ચાલુ ભાઈ,
ઓય કે આ રીતનું કલાકે પાણી લ્યો તમે.
તો મારા આગળ આવીને યાર એ કહેતા હતા કે મને આવું બોલીને પછી તમારી વાતો કરતા હતા, તમને સમજાય કે ખાસી ઘણી વાતો કરતા તમારી વિશે યાર.
એટલે અમુક કુલ કરીને કેવું થયું છે, બે મનાડીયા વચ્ચે ઓદરો ફાઈ ગયો.
હારી ભાઈ, વાત તો તમારી કેવી સાચી.
એટલે હું છે એટલે હું તો વળફાઈ ગયો. મેં કીધું હરીબા પાવડો લઈને જો ચોક સોળી ના હોય નહીં.
કોણ?
અને માથાકૂટ છે તમારે.
અરે આ તો પેલું મકા હા પોકા શું કહો છો, દોડતો તમે જોવો તો
હું વળી કીધું તમે પાવડો લઈને ગાય ગા જતા હતા ને, કીધું આજ કીધું પેલા સોડી જઈ જો.
કને? ના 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 ના, સોળવાનું તો મેં બધું મેલ દીધું છે. પણ શું છે ખબર છે, આ અમુક વસ્તી મજબૂર કરી દે હથિયાર ઉઠાવો કે.
એટલે મને વળી લાગ્યું કે મેં કીધું આ મારે છે લડશે, મેં તો જોવા આવ્યો હતો.
ના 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 લડો,
કીધું સોડાવું કે.
ના ના ના, આ તમે દોયડી ખુલી ગઈ બૂટની.
દે દે એટલે જોવા તો વસ્તી તમને આવશે. હરીભા પાવડો દો તમે તાર હો પટી જતો દો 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 દો.
પટાઈ વાળો બે હાથ તો કરું હું હવે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.